તડકો ધોમ હેવો બાકી આટો. અને લેબોરેટરી પર કરી એટલે પાકે પાયે નિદાન થઈ ગયું. લેબોરેટરી કંઈ નથી. હવે ભૂખ લાગી થોડીક તો ખાઈ લઈએ અને પછી કંઈક આગળનો પ્લાન જોઈએ.
ઓલા એટલે મીઠાઈ વાળા ન થાય, કોથરામાં ભારી.
હા, કોથળો ઢાંકતા ન ઢાંકતા ઝીણા પડી જતા.
હા, હમ ને આ હે નેચરલ પાક, એકદમ મીઠા થાય.
હા બીરજો કામ કે
મસાલાનું કામ સારું છે પણ બટેટાનું કામ નથી.
તું કીધા રાખ, તું મને કીધા રાખ, નકર તું હક નહીં થાય.
બસ બધા મોરા મોરા લાગે, મીઠાઈ નામની વસ્તુ નથી.
હા પછી મેં કઈ ઘેર તને તો ઉગાડ્યા કે હું કઈ ગેરંટી લે વાળા નથી લઈને આવ્યો.
સીતારામ બધાયની. અટાણે હે ને આઠ વાગે ગયા, નાસ્તા પાણીની તૈયારી હાલે. હું હે ને રોટલી વઘારે અને દૂધ નહોતું, શાકાર ઉકળાવી લીધો. રામ ગોતો મામાની વાડીએ દૂધ લેવા, તો એ મસ્ત સા બનાવે, સાન રોટલી ખાઈ નાખીએ.
કાલે જાયજો, કાલે કાલે કીધો લગભગ કાલે બપોર પછી ઘેર આવ્યો.
ને ડાયરો છે ને વા તડકો ખાય અટાણમાં. ને હે ને અટાણમાં રૂપારી તડકી નીકળી, વાહિંદા થઈ ગયા, ઢોરની નેણ પૂરો કરી નાખ્યો ને મસ્ત નાસ્તો પાણી કરી નાખીએ.
રામ રામ ને સીતારામ બતાવી. કેટલા વાગ્યા?
ને બાર આઠ બાર ગામ જવાની વાતો હાલે.
બહાર ગામ જવું ને દવાખાને જવું.
હા, તે બાર ગામ જ કહેવાય ને. એટલે
આ હે ને હાથમાં જા ફોડી ગઈ ઉપડી જા.
હા, તો જાય છે ને.
આ હેતા લગભગ ચાર પાંચ વર્ષ થયા પ્રોબ્લેમ, તો એટલી બધી ને કારક વરે ઉપડે વરે એવડી ને એવડી રહે, તો હું કઈ દવા લઈ આવીએ તો સારું રહે.
એ તો દેશી દવા તો ચાલુ હતી, ઓલા
તો દેશી દવામાં જ્યાં ફોડકી થાય ના મલમ ભૂંગીએ તો મટે જાય, પણ નવી ઉપડે તો એ તો દવા પીવી પડે.
બીજી ઉપડે. હમ
અંદરથી કંઈ પ્રોબ્લેમ હોય ને તો એ તો હવે લાંબુ નાડી છે ડૉક્ટર એવું લાગે મને, પણ હવે એના વગર છૂટકો નથી.
હમ
દવાખાનામાં તો કંઈ લોભ કરાય નહીં, જોકે આમે લોભ તો હું કરતો.
હમ હમ તું તો બહુ કરે ને લોકો.
તો એ નાસ્તો પાણી કરે ને પછી અમે જઈએ.
તમે તો એટલે કેટલાક ની જવાનું?
હું ને મારી ફોડી કયો.
ઠીક. નવ વાગે ગયા, નાસ્તો પાણી કરે ને દૂધ લેવા ગઈ હતી બાજુમાં. પછી ઠામ ને હંસવાર્યું ને એવું કામકાજ કર્યું, પોતા હાથ કર્યા ને લાઇટ છે ને પવનનું નામ ને તું હુકા હે ને આગળ ગઈ બીજા કરીએ કલાક એ પોતાનો આરસ કર્યો. પછી સાર વાઢી આવી અને બધા એને હે ને સારને નીણ કરી ને ધોરીડાને હે ને બાપો ગા હે ઘૂમરો મારવા કે વાંકણી આવે ને ખીલા ફેરવે નીણ નાખે દા. ઘડીક રહીને કે નાખા તો નહીં ખાય, સરવાના એવા હે ને એટલે. ને રામ જુનાગઢ ગો ને લાઇટ હે ને સવારની વહી ગઈ, કાર આવે ને એનું કંઈ નક્કી ન હોય. કામ બપોરી આવી છે ને બપોરી નહીં આવે ને તો હાવ હાંસી આવી છે. એક લાઇટનું રિપેરિંગ કામ હાલતું હોય છે, એવું બધું હાલે. ને અટાણમાં હે ને કંઈ ઊભા ને ધૂમલો આવે છે. એક તો એવડો તડકો, પાછો પવનનું નામ ને પાંદડું ને હાલતું. જુઓ, હાવ શાંત વાતાવરણ હે.
લાઇટ ને તે કંઈક કામ કરે ને ગરમી થાય તે ઘડીક તડી ઓલા તડકે કામ પંખે બેસીએ તે જરાક રાહત થાય. સાયર વાઢે ને આવીને તો હાવ અહક જેવું થતું હતું, ઊભાતું નથી કંઈ.
બાર વાગ્યા અટાણે દવા લઈ લીધી કમ્પ્લીટ, ફાઇલ આપી દીધી. પંદર દીની દવા આપી, પંદર દી પછી કે પાછું આવવાનું અને લેબોરેટરી પર કરી એટલે પાકે પાયે નિદાન થઈ ગયું. લેબોરેટરી કંઈ નથી. હવે ભૂખ લાગી થોડીક તો ખાઈ લઈએ અને પછી કંઈક આગળનો પ્લાન જોઈએ. તડકો ધોમ હેવો બાકી આટાણે. હાલો કુકરા છાશ લઈ લેવી, ગાર્લિક બ્રેડ.
ઘરના કેરા પાકલ કેરા. અમે હે ને આખે આખી લૂંગ ન ઉતારીએ, જેવા પાકતા જાય ને એવા ઉતારતા જઈને ખાતા જઈએ. એટલા ખાઈ લીધું તો પાછા બીજા પાકી જાય. આખી લૂંગ ઉતારી લઈએ ને તો એ હરખે પાકે ન, અડધા બગડે જાય. પેલા અમે લૂંગ ઉતારતા, પછી હવે શીખે ગયા અમે. જેવા પાકતા જાય ને એવા ઉતારતા જઈએ. ને ઝાડવે હે ને પાકે ગલ મીઠાઈ લાગે. ઓલા એટલે મીઠાઈ વાળા ન થાય, કોથરામાં ભારી.
હા, કોથરો ઢાંક પડે.
હા.
નોઢા તો ઝીણા પડી જતા.
હમ ને આ હે નેચરલ પાક, એકદમ મીઠા થાય. આ ઝીણા હે બે વકલના, આ પૂરી સાઈઝના હે. ને લાઇટ હે ને હજે નથી આવી આજ હા સુધી કંઈ આ ને જ લાઇટની, પવનનું નામ ને આવું બધું હાલે. ને આ હે માંડવીનું ખડ, રૂપારું હે, દેખાતું નથી પણ.
કેવું ખડ છે રૂપારું?
હમ
બે દી થાય તો લેવાય જાય. ઉણામાં છે, બીજા કઈ નહીં.
હમ પારવી માંડવી હોય ને ના હોય. વાગે ગા હવા દો. ને આ બધું ને હે ને મણી બાપા એ નિર્ણય ન નાખવા દીધી, ફેરવાય ન દીધા ને પોઈટી કઈ ન કર્યું. બિસાડા વાટ જોવે ને ઊભા.
પાંચ વાગ્યા અટાણે હું ચાર વાગે ભાગી આવ્યો હતો. પછી nathi માનતા ખડ વાટતા હતા, હું એકલો ઉતો ઘેર આગળ વીડિયો ચાલુ કરાવું કયો. તો દવા લેવાઈ ગઈ, પંદર દીની દવા આપી, બે ગોલી હવાની ખાવાની છે ને ત્રણ ગોલી હાંજે ખાવાની છે. બાકી સાબુ આપ્યો અને એક મલમ આપ્યો ભૂંગવાનો, અને પંદર દી પછી પાછું જવાનું કીધું. ને બાકી રિપોર્ટ કરાવ્યો તો રિપોર્ટમાં થઈ કે કંઈ હે નહીં કે મણી એને કે શંકા ઉતી કે કદાચ અંદરથી કંઈ પ્રોબ્લેમ હોય તો ન મટતા હોય, બાકી દવાથી મટે જાય પણ નવા નવા થોડીક થાય પાછી, એવું કંઈ હતું નહીં.
હેલો ગાઈસ,
હાલો બટેટા ભૂંગળા ખાવા બનાવવા મારે કંઈ ઉતામળ ને તો તું કહેતી હતી કાલુની તો વાતો કરતી હતી.
તારા આજને જ બનાવવાના તો છે ને હું ને મા બે માંડવીમાંથી એક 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 મોટલી ખડની વાઢે આવી, એક મોટલી હવારી વાઢી હતી. તો એ માંડવી ખેડવાનું ટાણું થઈ ગયું ને એ મોટું મોટું એટલું ને આખી માંડવીમાં ને એટલે ખૂણામાં હે થોડુંક. હજે હે ને બે દી થાય ને તો લેવાઈ જાય. પછી ખેડવા ટાણે ધૂળે ન આવે, નડે ન, ઉપર ચોખ્ખી માંડવી થઈ જાય. જરિયું
જરી
એક એક નીણ કરી દીધી એમાંથી બધાને, એક એક નીણ કરે ને ગઈ હતી. સવારની મોટલી પડી હતી ને એમાંથી. તો હાલો હવે બટેટા ભૂંગળા થઈ જાય.
હાલો પાપે આગળ બરતું છોડે.
પાછા ઊભા થઈ દીધા એ કે ન થઈ ગયા.
હા
બપોર દીના તે રૂંઢા સુધી નીણું નાખ્યું નથી સોરે. ધોતા ધોરા પગ દીવા
હા બીરજો કામ કે
નવા બટેટા નો લઈ તો પણ ખધારીને આવે હા મોરા ખૂબ જીવા.
પણ એવી નવા ને જૂના ને
કામ પણ આમાં મુય મીઠાઈ જ નહીં રે. ઓલા લાલ આવે ને, લાલ નહીં પણ પીળા જેવા જૂના બટેટામાં મીઠાઈ હોય. આ બટેટા તો ખાધા કે ન ખાધા એવું થાય.
ખાતા કે ન ખાતા. હાલો ઓરા ખાવા.
કોઈ ઈ ચીજ ઈ ન થયું કે આ હા આ ઝાલાનું લઈ લે.
હાલો તો અહીંયા બટેટા જોતા જોતા કેવા મસ્ત હે, કઈ ઘટે નહીં.
જોતા બટેટાનો કલર તો જો કામ મસ્ત હે સાહેબ.
સાયખા
મીઠાઈનું નામ ન હોય એમાં હોય.
હાલ્યા રાખે, બીજું તો કામ કરવું.
કામ કરું કોઈ દી મારું કામ સફળ ન થવું
મને યાદ ન આવે ને એ અહીં પર ભૂંગરા બટેટા ખાવા તો એમાં કઈ મીઠાઈની જરૂર ન હોય બટેટાની.
હી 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 તો લાગ્યો. તો જો બટેટા બફાઈ ગયા.
અને ખાસ તો હે ને જો ભૂંગરા બટેટાનો મસાલો લઈ આવ્યો.
હા હા, હું ઘર તીખો તીખો ખાવા આવે.
હું ગયો તો માફી નાખજે.
એ ઉપરથી નાખવાનું ને.
હાલો બટેટા અને ભૂંગરા મસાલાનું કામ સારું હે ને.
મસાલાનું કામ સારું છે પણ બટેટાનું કામ નથી.
તો કીધા રાખ, તું મને કીધા રાખ, નકર તો હક નહીં થાય.
બસ બધા મોરા મોરા લાગે, મીઠાઈ નામની વસ્તુ નથી.
હા પણ એ મેં કઈ ઘેર તને તો ઉગાડ્યા કે હું કઈ ગેરંટી લે વાળાને જ લઈને આવ્યો. મારું એ ધ્યાન ન પડ્યું, એ વાત હાસી હે, જોવા જોઈએ પણ મેં ન જોયું.
બકાલું જોવાને બકાલું લઈને આવે તો ઈ જ કરે, કાં ઘરઢું લઈને આવે કાં હાવ કાસું લઈને આવે.
તો પેલો બિચારો વાટ જોતો હોય કે રામભાઈ આવે તો હું વેલે દેદા નાકા કોણ રાખીએ આ.
હા બસ ઈ જ કહેવાનું છે મારું કે માણસ છે ને જરાક નજીર કરે. આ તો ઓલો બકાલું તોડતો હોય ને પોતા પોતાનું તને ધ્યાન પણ ન હોય. ઓલો કહે કે હાલ્યો તમારું બકાલું, તાર આ તો હાલે જોવે.
બાપો નાવા ગા ને મા બાજુમાં બેહવા ગા. આવે તો માની છે જો કે બટેટા ભૂંગળા લેવા દેવા હોય, બાપા આગળ નાઈને આવે ને તો ખાય થોડું થોડું.
હમ
ભૂંગળા બટેટા ખાય ને ચા પીવો જોઈએ.
નાસ્તા વિથ ચાય.